lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 13/7/2024ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સોનાની અથવા તાંબાની વસ્તુ શરીર પર ધારણ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડા માથે બહાર તડકામાં ફરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શનિના જાનવરોની સેવા કરવી જોઈએ. કાગડો, કૂતરો, ભેંસ, માછલી, આ જાનવરો શનિ સાથે જોડાયેલા છે, તેની સેવા અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે મફતમાં કોઈ પણ વસ્તુ લેવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈને કરેલો વાયદો બરાબર રીતે નિભાવવો જોઈએ, પૂરો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં, જલ્દબાજીમાં કોઈ પણ નિર્ણય લેવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે શનિ મહારાજની આરાધના કરવી જોઈએ, શનિના દર્શન કરવા જોઈએ, શનિની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કાળા વસ્ત્રનું દાન કરવું જોઈએ શનિ મંદિરમાં. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માછલીનો શિકાર કરવાનો નથી, માછલી ખાવાની નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના અંગત કામ, અંગત જીવનના જે કંઈ બી તમારા કામો છે તેને સમયસર પૂરા કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે એઠું ભોજન કોઈ પણ વ્યક્તિને ખાવા માટે આપવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ ગરીબ નાના બાળકોને ચંપલનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કોર્ટ કચેરીને લગતું કામકાજ હોય, કાયદાકીય કામકાજ હોય તો તેમાં ઉતાવળે નિર્ણય કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને શોધીને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ગેરંટીમાં સાઇન નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શનિ મંદિરે જઈને ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ અને શનિની આરાધના કરવી જોઈએ. ધનરાશિવાળાએ અત્યારે આ કરવાની ખૂબ જરૂરિયાત છે. અત્યારે તમારી પર ફરી પાછી સાડાસાતીની અસર આવી, શનિની વક્રી ચાલ તમને પરેશાન કરી શકે છે, તો આ કામ અવશ્ય કરજો. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે માંસ મદિરાનું સેવન નથી કરવાનું. makar રાશિવાળાએ આજે શું કહે? makar રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આથો આવેલી વસ્તુ ખાવી નહીં. જે ખાવાનું આપણે બનાવ્યું તેમાં આપણે આથો લાવતા હોય ને આગલે દિવસે પલાળીને એને ફૂલવવાની કોશિશ કરતા હોય, એવી વસ્તુ આજે આરોગવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે નદીમાં એક મુઠ્ઠી મસૂર અથવા જવ માથા પરથી ઓવારીને વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણીમાં કડવા શબ્દનો ઉપયોગ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું? મીન રાશિવાળાએ આજે છાયાપાત્ર દાન કરવું જોઈએ. લોખંડની વાડકીમાં સરસવનું તેલ, એમાં પોતાનું મોઢું જોઈને આ વાડકી ભગવાન શનિના ચરણમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે ખોટી સંગતો કરવાની નથી, એવા લોકોથી દૂર રહેજો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.